આજે Surat શહેરના નાગરિકોએ ફરી એકવાર નવો ઇતિહાસ રચ્યો છે. Surat શહેરના નાગરિકોએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગમનના પૂર્વ પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ પચીસ હજારથી વધારે નાગરિકો જોડાઈને, વિદ્યાર્થીઓ હોય, વડીલો હોય, સામાજિક સંસ્થાઓ હોય, આ તમામ લોકોએ સાથે મળીને દેશના લોકપ્રિય નેતા આદરણીય મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લેવામાં આવ્યો છે એ સંકલ્પને સાકાર કરવાની પરિકલ્પના જોડે મનમાં થામી લીધું છે. અને આજે પંદર કિલોમીટર લાંબુ હજારો લોકોએ મોદી મોદીને સ્વચ્છ ભારત સ્વચ્છ સુરતના નારા જોડે આદરણીય મોદીજીના સ્વાગતની તૈયારીઓ બી અને સાથે સાથે આ નાના બાળકોમાં સ્વચ્છ ભારતનો જે સંકલ્પ સાકાર કરવાની ઈચ્છા શક્તિ નજરે પડી છે તે જોઈને હું જરૂરથી કહી શકું છું કે Surat શહેર જે આજે દેશમાં બીજા ક્રમે છે સ્વચ્છતામાં, એ જરૂરથી આવનારા દિવસોમાં પહેલા ક્રમે પહોંચવા માટે સો ટકા મહેનત સાથે મળીને કરશે. મોદીજીના આ સંકલ્પને દેશભરના બાળકોથી લઈને વડીલોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે પડે છે. બાળકો વડીલોને કચરો નાખતા રોકતા આપણે સૌ લોકોએ નજરે જોયા છે અને આ બાળકો જ દેશનું ભવિષ્ય છે. મને વિશ્વાસ છે કે આ ભવિષ્ય સાથે મળીને દેશને સ્વચ્છતામાં સો ટકા આગળ વધારશે.
આજે Surat શહેરમાં સ્વચ્છ Surat સુરક્ષિત Surat આ સૂત્ર સાથે બંધ કરને ભાઈ તારો સ્વચ્છ Surat સુરક્ષિત સુરતના સૂત્ર સાથે સ્કૂલના વિદ્યાર્થીઓને અને સુરતના શહેરીજનોને જોડીને જે રીતે માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું હતું અને માનવ સાંકળમાં પંદર કિલોમીટર લાંબી જે યાત્રા નીકળી હતી અને એ યાત્રામાં અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, Surat શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાજમેરા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ, આદરણીય police commissioner Shri, Shri municipal commissioner Shri, collector Shri, અને સૌ અધિકારીઓ, કર્મચારીઓ સાથે જોડાઈને જે એક વાતાવરણ નિર્માણ થયું છે, જે રીતે બધાએ સુરતને સ્વચ્છ રાખવાનો અને સુરતને સુરક્ષિત રાખવા માટેનો જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પ આજે ખરેખર ખૂબ જાગૃતિ આ માનવ સાંકળને કારણે આવી છે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે ઈચ્છા છે, જે જનજાગૃતિ ફેલાવીને સ્વચ્છતા તરફ લઈ જવાનો એમનો જે પ્રયત્ન છે, એ સાકાર કરવા માટેનો આ આયોજન આજે કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સફળતા એમાં આપ સૌના સાથ અને સહકાર સાથે મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.